આજે 31 ઓક્ટોબર છે. આજની તારીખના ઇતિહાસની વાત કરીએ તો આજે અખંડ ભારતના નિર્માણમાં અમૂલ્ય યોગદાન આપનાર લોખંડી પુરુષ તરીકે ઓળખાતા ભારતના પ્રથમ ગૃહમંત્રી સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ છે. આ દિવસને ભારતમાં રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. આ દિવસ દેશભરની વિવિધ સંસ્કૃતિઓ, ભાષાઓ અને પરંપરાઓ વચ્ચે એકતા, અખંડિતતા અને એકતાના મહત્વ પર ભાર મૂકે છે. પ્રાદેશિક, ભાષાકીય અને ધાર્મિક મતભેદોથી ઉપર રહીને રાષ્ટ્રીય ઓળખની ભાવનાને પ્રોત્સાહન આપવાની સાથે સાથે ભારતની સમૃદ્ધ સાંસ્કૃતિક વિવિધતાને જાળવી રાખવાની જરૂરિયાત પર આ દિવસ પર ભાર મૂકે છે. તો ચાલો જાણીએ સરદાર વલ્લભભાઈ પટેલ વિશે, જેમણે ભારતની આઝાદીની લડત અને દેશના એકીકરણ માટેના સંઘર્ષમાં મુખ્ય ભૂમિકા ભજવી હતી.
દેશના ઇતિહાસમાં પ્રબળ પ્રદાન. દેશની અખંડતા અને એકતા માટે દ્રઢ મનોબળ દાખવનાર સરદાર પટેલને ઇતિહાસ લોખંડી પુરુષ તરીકે પણ ઓળખે છે. મૂળે વકીલ સરદાર પટેલ અમદાવાદ કોર્ટમાં વકીલાતની પ્રેક્ટિસ દરમિયાન ગાંધીજીથી પ્રભાવિત બની અંગ્રેજો સામે સ્વાતંત્ર્ય સંગ્રામમાં સક્રિય બન્યા હતા. સ્વાતંત્ર્ય સંગ્રામ દરમિયાન સરદાર પટેલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રમુખ પણ બન્યા હતા. 1942ની હિન્દ છોડો લડતમાં સરદાર પટેલે સક્રિય ભૂમિકા ભજવી હતી અને સરદાર પટેલ ભારતના પ્રથમ નાયબ વડાપ્રધાન અને પ્રથમ કેન્દ્રીય ગૃહમંત્રી બન્યા હતા. ભારત નિર્માતા સરદાર પટેલ. ભારતની આઝાદી સમયે હિન્દુ મુસ્લિમ તોફાનો અને ભારત પાકિસ્તાનના ભાગલાથી સમગ્ર ઉપખંડમાં હિંસાનું વાતાવરણ હતું. આ સમયે દેશમાં એકતા અને શાંતિની સ્થાપના કરવામાં સરદાર પટેલની ઐતિહાસિક ભૂમિકા રહી હતી. વિશેષ તો દેશના રજવાડાને સંગઠિત કરી અને ભારતના નિર્માણ માટે સરદાર પટેલે પાયાની ભૂમિકા ભજવી હતી. હૈદરાબાદ અને જૂનાગઢ રાજ્યોએ જ્યારે ભારત સાથે જોડાવા માટે નનૈયા ભણ્યો ત્યારે સરદાર પટેલની કુનેહ અને ત્વરિત નિર્ણય શક્તિ ભારતને એક સૂત્રતામાં બાંધ્યો. દેશના 565 રજવાડા રિયાસતોને એક સૂત્રતાના ધાગે બાંધી આજના ભારતનું નિર્માણનો શ્રેય સરદાર પટેલને જાય છે. આ સાથે પાકિસ્તાનના પંજાબથી આવતા હિન્દુ નિરાશ્રિતોને આશ્રય આપવા માટે સરદાર પટેલે સીમાચિહ્ન કાર્ય કર્યું છે. સરદાર પટેલે દેશને વ્યવસ્થિત રીતે સંચાલન કરવા માટે ઓલ ઇન્ડિયા સર્વિસ, કે જે ભારતીય સનદી સેવા તરીકે ઓળખાય છે, તેની પણ રચના કરી છે.
વલ્લભભાઈ જ્યારે ગાંધીજીને મળ્યા ને દેશને સરદાર મળ્યા. અમદાવાદની ભદ્ર કોર્ટ ખાતે વકીલાત કરતા વલ્લભભાઈ પટેલ ગાંધીજીના સત્યાગ્રહ અને લડત અંગે મજાક કરતા. વલ્લભભાઈ તેમના સાથીઓને કહેતા કે જો ગાંધીજીને સત્યાગ્રહની લડતમાં જોડાવાનું કહીશ તો ગાંધીજી પૂછશે કે તમને ઘઉંમાંથી કાંકરા વીણતા આવડે છે? અરે ભાઈ, કોઈને ઘઉંથી કાંકરા વીણતા આવડે તો શું દેશને આઝાદી મળશે? વલ્લભભાઈ ચાંપાનેર સત્યાગ્રહમાં ગાંધીજીથી પ્રભાવિત થયા. સાથે ગાંધીજીની સરળ ભાષા અને સત્યાગ્રહની ભારતીય પદ્ધતિના અમલના અને તેમની નીડરતાના કારણે વલ્લભભાઈ પટેલ ગાંધીજીથી પ્રભાવિત થયા હતા. વલ્લભભાઈ પટેલે 1917માં બોરસદ સત્યાગ્રહ દરમિયાન પૂર્ણ સ્વરાજની હાકલ કરી. 1917માં વલ્લભભાઈ પટેલ મહાત્મા ગાંધીને ગોધરા ખાતે મળ્યા અને દેશને સરદાર મળ્યા. દાંડી યાત્રામાં સરદારની મહત્વની પણ ઓછી જાણીતી ભૂમિકા. 1930માં યોજાયેલી અમદાવાદથી દાંડી સુધીની દાંડી યાત્રામાં સરદાર પટેલની મહત્વની ભૂમિકા હતી, જે બાબતે દેશવાસીમાં ઓછી જાણકારી છે. દાંડી યાત્રાના મહત્વના આયોજક એવા સરદાર પટેલની દાંડી સત્યાગ્રહના આરંભે જ આણંદના રાસગામથી ધરપકડ કરવામાં આવી હતી. પણ દાંડી યાત્રાના મહત્વના નિર્ણયો સરદાર પટેલે લીધા હતા, જેનાથી મહાત્મા ગાંધીની દાંડી યાત્રા સફળ બની અને દેશભરમાં આઝાદી માટે સત્યાગ્રહની લડત વધુ સક્રિય બની હતી. દેશના સરદાર સાથે અન્યાયની પરંપરા છતાં સરદાર એટલે સરદાર. દેશને એક સૂત્રતામાં બાંધનાર સરદાર પટેલને આઝાદી બાદ દેશના પ્રથમ વડાપ્રધાન બનાવવા જોઈએ એવી માંગ હતી, પણ સરદાર પટેલ દેશના પ્રથમ વડાપ્રધાન બની ન શક્યા એ વાતનું દુઃખ આજે પણ દેશવાસીઓમાં છે. સરદાર પટેલ સાથેના અન્યાયનો આરંભ 1946માં થયેલ કોંગ્રેસ પ્રમુખ પદની ચૂંટણીથી થયો હતો. આ ચૂંટણીમાં જવાહરલાલ નહેરુની તરફેણમાં સરદાર પટેલે કોંગ્રેસ પ્રમુખ પદ માટેની ઉમેદવારી પાછી ખેંચી લીધી હતી. સ્વાભાવિક રીતે જે કોંગ્રેસના પ્રમુખ હોય એ આઝાદ ભારતના પ્રથમ સરકારના નેતા બનવાના હતા. આ સ્થિતિમાં 16 રાજ્યોના પ્રતિનિધિઓ પૈકી 13 રાજ્યોના પ્રતિનિધિઓએ સરદાર નામને સૂચવી હોવા છતાં સરદાર પટેલે ગાંધીજીની ઈચ્છાને માન આપી દેશના પ્રથમ વડાપ્રધાન બનવાનો મોકો જતો કર્યો હતો. 1991માં એનાયત થયો ભારત રત્ન.
અહીંથી જ સરદાર પટેલ સાથે અન્યાયનો આરંભ થયો હતો. સરદાર પટેલના કાશ્મીર અંગેના નિર્ણયો હોય કે કોમી તોફાનનો શાંત રાખવા અંગેના નિર્ણયો હોય કે સોમનાથ મંદિરના પુનઃ નિર્માણની પ્રક્રિયા હોય કે પાકિસ્તાનના આઝાદી સમયે હુમલાની ઘટના હોય, આ તમામ મુદ્દે નહેરુ સરકારે ત્યાં તો સરદાર પટેલની ઉપેક્ષા કરી હતી તો ક્યાંક સરદાર પટેલ સાથે અન્યાય કર્યો હતો. ભારત રત્ન જેવું મહત્વનું સન્માન પણ સરદાર પટેલને 1991માં મરણોપરાંત મળ્યું હતું. દેશના એરપોર્ટ કે મોટી સંસ્થા સાથે સરદાર પટેલનું નામ ઓછું જોડાયું છે.
ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા ડેમને સરદાર ડેમ નામ અપાયું, તો વિશ્વની સૌથી મોટી પ્રતિમા તરીકે સ્ટેચ્યુ ઓફ યુનિટી સરદારના નામને ચિરંજીવી બનાવે છે. વિરાટ વ્યક્તિત્વ ધરાવતા સરદાર પટેલના દેશ નિર્માણના યોગદાનને કોઈ રાજકીય પક્ષ નાનું કરી શકે એમ નથી. એટલે જ કહેવાય છે કે સરદાર એટલે સરદાર.